મોટા ભાઈ આપણે અડધી બધી લિફ્ટ આપી દીધી આપણે વાડિયા બદ્રામ ફીટ કરીશું બાકાચી આપણે પાંચ વીઘા નોકવાનું હોય શરૂ કામ કામકાજ પૂરું કરીને ઉપડી ગયા હવે ઘર ભ ઘરે જતો એટલે આપણે મસ્ત મજાનો નજારો દેખાયો શું તારા ભાઈ બની ગયો ફ્લિપકાર્ટ મંગાયેલો સસ્તો શારુખ ખાન મિત્રો બેઠે બેઠે ચાર પાંચ કિલો થોડુંક મોટીવેશન લઈ લીધું કતો ઉપડી ગયો તારા ભાઈ પરામાં કેમ કે આપણે હાંડા જવાનું હોય તો બર્ડ ડે બી માં

હું બર્ડ ડે કે ખબર તો હવે તમને આજનો વિડીયો કેવો અલગ જરા કોમેન્ટ કરતા હોઈએ અને આ પાછી તમે નવા હોય તો એકદમ ફોલો કરતા હોઈએ